ગુજરાતના નવનિયુક્ત કેબિનેટ મંત્રી જીતુ વાઘાણીએ આજે ગાંધીનગર સ્થિત સ્વર્ણિમ સંકુલ-1 ખાતે પોતાની ઓફિસમાં વિધિવત રીતે પદનો ચાર્જ સંભાળ્યો હતો. પદભાર ગ્રહણ કરતા પહેલા જીતુ વાઘાણીએ તેમની કેબિનના પ્રવેશદ્વાર પર શુભ મુહૂર્તમાં શાસ્ત્રોક્ત પૂજા વિધિ કરાવી હતી. આ ધાર્મિક વિધિમાં તેમના વિભાગના વરિષ્ઠ અધિકારીઓ અને મોટી સંખ્યામાં સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા. ચાર્જ સંભાળ્યા બાદ મંત્રી જીતુ વાઘાણીએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે તેઓને જે વિભાગની જવાબદારી સોંપવામાં આવી છે તેના વિકાસ કાર્યોને હવે નવી ગતિ સાથે અને MissionMode પર ઝડપથી આગળ વધારવા માટે તેઓ સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે. નવા મંત્રીમંડળમાં કેબિનેટ મંત્રી જીતુ વાઘાણીને કૃષિ અને સહકાર વિભાગનો હવાલો સોંપવામાં આવ્યો છે.
દેશના લાડીલા વડાપ્રધાન, જેમણે ખાસ કરીને કિસાનો માટે એક ઐતિહાસિક નિર્ણયો આ દેશના ખેડૂતો માટે લીધા છે, માનનીય અમિતભાઈ શાહ, પહેલું દેશનું સહકારિતા મંત્રાલય મોદી સાહેબના માર્ગદર્શન અને નેતૃત્વમાં સંભાળી રહ્યા છે. માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજી, રાજ્યના યશસ્વી, સાલસ, મક્કમ અને નિર્ણાયક એવા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા ભારતીય જનતા પાર્ટીના માનનીય અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, શીર્ષ નેતૃત્વએ ખાસ કરીને કૃષિ, ખેડૂત કલ્યાણ વિભાગ, સહકારિતા વિભાગ, પશુપાલન અને ગોસંવર્ધન, પ્રોટોકોલ જેવી મહત્ત્વની જવાબદારી એ મને ગઈકાલે જ વિસ્તરણમાં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની સરકારમાં મળી છે. સ્વાભાવિક છે કે જ્યારે પણ જવાબદારીઓ બદલાતી હોય છે ત્યારે તરત જ માનનીય મુખ્યમંત્રીશ્રીનો આગ્રહ હોય છે. ગઈકાલે કેબિનેટમાં પણ એમણે તુરત જ બધાને ચાર્જ લઈને રાજ્યની જનતાની સુખાકારીમાં પોતપોતાના વિભાગોમાં કેવી રીતે સહકારને મદદ કરી શકાય, જેનાથી સૌની જીવન બદલાય, એટલા માટે આજે મેં આ ચાર્જ લીધો છે. ગુજરાત રાજ્ય એ કૃષિને સહકારમાં અલગ પ્રકારનું મોડલ છે, એના પરિણામો પણ મળ્યા છે. સકારાત્મક રીતે, હકારાત્મક રીતે ધરતી સુધી એ પરિણામો મળી રહે એમના માટેના પ્રયાસો એ હું કરવાનો છું ને સૌ લોકોનો, આપ સૌનો, આના વિભાગો સાથે જોડાયેલા સૌ કોઈનો, ગામડામાં બેઠેલો મજૂરી કરનાર, ખેતી કરીને પસીનો પાડીને ઉત્પાદન કરનાર એ તમામ લોકોના માટે જે કાંઈ થઈ શકે એટલે આપ સૌનો અને એમનો પણ હું સહકાર માગું છું.